છે. વારંવાર રજૂઆત બાદ પાણીનો પ્રશ્ન ન ઉકેલાતા મહિલાઓ રોષે ભરાઈ છે. મહિલાઓ રણચંડી બની છે. પંચાયત અને ધારાસભ્યને રજૂઆત કરવા છતાં ઉકેલ નથી આવ્યો. સ્થાનિકોએ કલેક્ટર કચેરીએ પહોંચી રજૂઆત કરી. પાણી આપોના નારા બોલાવી કલેક્ટર કચેરીએ રજૂઆત કરવામાં આવી. પાણીની સમસ્યાથી કંટાળેલી મહિલાઓએ હોબાળો મચાવ્યો હતો. તો પાણીનો કકળાટ મોરબીથી સામે આવ્યો છે. મોરબી રવાપર ગામે આવેલી પ્રમુખ સોસાયટીની આ ઘટના છે, જ્યાં મહિલાઓ રોષે ભરાઈ છે. મહિલાઓએ રજૂઆત કરી. વારંવાર રજૂઆત કરવા છતાં પાણીનો પ્રશ્ન ઉકેલવામાં નથી આવ્યો. અને હવે વાત કરીશું અબકી બાર એનડીએ.